અડતાલીસ કલાક બાદ ફરી કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો.
ગુજરાતમાંથી ભલે હાલ ઠંડી ગાયબ થઈ ગઈ હોય, પરંતુ બે ત્રણ દિવસ બાદ હાડ થીજવતી ઠંડી માટે તૈયાર થઈ જજો. હાલ હવામાનમાં વિક્ષેપના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ભેજનું પ્રમાણ વધતા વાતાવરણ ધૂંધળું બન્યું છે. અમુક વિસ્તારમાં કમોસમી વરસાદ પણ પડ્યો છે, જેથી તાપમાનનો પારો ઊંચકાયો છે. હજુ ત્રણ દિવસ સુધી રાજ્યમાં આવું જ વાતાવરણ રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રણ દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે.
अभी दो दिन अड़तालीस घंटा तक ऐसा रहेगा, उसके आप आगे फिर temperature temperature two to three three degree centigrade down होगा। अभी नॉर्दर्ली विंड आ जाएगा, ठंडी हवा आने का संभावना है।
એસઆઈઆરની કામગીરીના ભારણ વચ્ચે મહેસાણામાં વધુ એક બીએલઓનું હાર્ટ એટેકથી મોત.
રાજ્યમાં બીએલઓ એસઆઈઆરની કામગીરીથી કંટાળી આપઘાત કરવા લાગ્યા છે. કામના ભારણના દાવા કરી હાર્ટ એટેક આવવા લાગ્યા છે. અત્યાર સુધીમાં પાંચ બીએલઓના મોત થઈ ચૂક્યા છે, ત્યારે મહેસાણાના વધુ એક બીએલઓનું હાર્ટ એટેક આવતા મોત થયું છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષક અને બીએલઓ તરીકે ફરજ બજાવતા પચાસ વર્ષીય દિનેશ રાવલનું હૃદયરોગના હુમલાથી નિધન થયું. નેટ કનેક્ટિવિટીની સમસ્યાને કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા નહોતા, જેથી રાત્રે લગભગ બે વાગે જાગીને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા હતા. બે ચાર દિવસથી રાત્રે ઉઠી ફોર્મને અપલોડ કરવાની કામગીરી કરતા હતા, ત્યારે દિનેશ રાવલને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો. તાત્કાલિક તેમને સારવાર અર્થે વડનગર ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ માર્ગમાં જ તેમનું કરુણ મોત નીપજ્યું, જેને કારણે સુદાસણા ગામની શાળા તેમજ સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ. મૃતક દિનેશભાઈએ એસઆઈઆરની સિત્તેર ટકા જેટલી કામગીરી પૂર્ણ કરી લીધી હતી.
થરાદની કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત, લાખો લીટર પાણીનો વેડફાટ.
બનાસકાંઠાના વાવથરાદ જિલ્લાના સરહદી પંથકમાં કેનાલ તૂટવાનો સિલસિલો યથાવત રહ્યો છે. વાવથરાદ સુઈગામના ભટાસણા ગામ નજીક કેનાલ તૂટી પડી હતી. કેનાલમાં મસમોટું ગાબડું પડી જતા પાણીની રેલમછેલ થઈ હતી. એટા માયનોર કેનાલમાં ગાબડું પડતા ખેતરમાં વાવેતર કરેલ પાક પર પાણી ફરી વળ્યું. રાયડો, જીરું સહિતના પાક ડૂબી ગયા. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો. કેનાલમાં હલકી ગુણવત્તાથી કામ થયું હોવાના આક્ષેપ ખેડૂતોએ લગાવ્યા છે.
આ તરફ પંચમહાલમાં રોડ પર ગાબડું પડ્યું.
માણસ અંદર ઉતરે તો સમાઈ જાય એટલું મોટું ગાબડું રોડ પર પડ્યું. હાલોલ શામળાજી હાઈવે પર ગોધરા નજીક પડેલું આ ગાબડું જાણે કે ગુફા હોય કે ભોંયરું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જ્યારે એન્જિનિયર ગાબડાના સમારકામ માટે આવ્યો ત્યારે એ પણ જોઈને ચકરી ખાઈ ગયો હતો. એન્જિનિયર અને તેના મેનેજર વચ્ચેનો સંવાદ પણ વાયરલ થયો, જેમાં મેનેજરને આવડું મોટું ભોંયરું હોવાની વાત પર જાણે કે વિશ્વાસ જ નથી આવી રહ્યો. મેનેજર પથ્થર અને માટી નાખીને ગાબડું પૂરવાની સલાહ આપી રહ્યા છે, પણ નજર સામે ભોંયરા જેવડું ગાબડું જોઈને એન્જિનિયર મૂંઝવણમાં મુકાઈ જાય છે.
હિંમતનગર યાર્ડ બહાર કિલોમીટર લાંબી મગફળી ભરેલા વાહનોની કતાર લાગી.
યાર્ડ બહાર વાહનોની લાઇન લાગી. હિંમતનગરમાં જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મગફળીને લઈને પહોંચ્યા હતા. દરરોજ યાર્ડમાં મગફળીના ઢગલા થઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો મહામૂલો પાક લઈને આવી રહ્યા છે, જેથી યાર્ડની અંદર જગ્યા ખૂટી પડી છે. બીજી તરફ ઝડપથી માલ વહેંચી પૈસા હાથવગા કરવામાં મોડી રાતથી ખેડૂતો વાહનોમાં મગફળી ભરીને યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે, જેથી યાર્ડ બહાર કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી. કડકડતી ઠંડીમાં ખેડૂતોએ રાતથી જ યાર્ડ બહાર ધામા નાખ્યા. માર્કેટ યાર્ડથી હાઈવે ચોકડી સુધી ખેડૂતોના વાહનોની લાંબી કતારો લાગી. મગફળીના હબ ગણાતા હિંમતનગર યાર્ડમાં દરરોજ ત્રીસથી ચાલીસ હજાર ગુણી મગફળીની આવક થઈ રહી છે. ખેડૂતોને પણ મગફળીના એક હજારથી સત્તરસો સુધીના ભાવ મળી રહ્યા છે. હાલ સાતસો આઠસો વાહનોના થપ્પા લાગી જતા મગફળીની આવક બંધ કરાઈ છે. સોમવાર સુધી નવા ખેડૂતોને મગફળી લઈને ન આવવા સૂચના આપી છે.
સુરત હાટ બજારના વેપારીઓએ ચક્કાજામ કર્યો.
સુરતના હાટ બજારના વિરોધમાં વેપારીઓએ રોડ પર બેસીને ચક્કાજામ કર્યો. અરેઠ તાલુકાના કરંજ હરિયાલ નેશનલ હાઈવે પર હાટ બજારના વેપારીઓએ રોડ પર ઉતરી હલ્લાબોલ કર્યો. રાજ્ય ધોરીમાર્ગ પાસઠને બાનમાં લીધો. પરિવાર સાથે વેપારીઓ પોતાના વિવિધ પ્રશ્નને લઈને રોડ પર ઉતરી ચક્કાજામ કર્યો. સ્થાનિક વેપારીઓનો આક્ષેપ છે કે પહેલા ફક્ત શુક્રવારી બજાર ભરાતી, પરંતુ હવે રોજિંદા બજાર ભરાતા સ્થાનિક વેપારીઓને તકલીફ પડી રહી છે. ચોરી, છેડતી જેવા બનાવો વધતા સ્થાનિક વેપારીઓ ત્રાસી ગયા, તો બીજી તરફ હાટ બજારી વેપારીઓએ દાવો કર્યો કે સસ્તું વેચીએ છીએ, જેથી મોટા વેપારીઓને તકલીફ થાય છે. હાલ તો બંને વેપારીઓ આમને સામને આવી ગયા છે.
ભિલોડામાં યુજીવીસીએલની મનમાની સામે સ્થાનિકોનો હોબાળો.
ભિલોડા વીજ કંપનીની મનમાનીથી જનતા કંટાળી. ગ્રાહકોએ વીજ કચેરીએ જ ધામા નાખ્યા. લોકોએ તોતિંગ વીજ બિલ ભરવા છતાં વીજ કર્મચારીઓ વીજ પુરવઠો બંધ કરી દીધો, જેથી લાઇટ વગર અંધારામાં લોકોને રહેવું પડ્યું. લાઇટ વગર લોકો રોષે ભરાયા. આખા ગામના લોકોએ ભિલોડા વીજ કંપની કચેરીએ ધસી આવી કચેરી આગળ ગ્રાહકોએ હોબાળો મચાવ્યો. યુજીવીસીએલ કર્મચારીઓની સામે આક્રોશ વ્યક્ત કર્યો. કર્મચારીઓને ઘેરી લીધા હતા. ગ્રાહકોનો આક્ષેપ છે કે બિલ ભરવા છતાં કેટલાક વિસ્તારની લાઇટ કાપી નાખવામાં આવી છે, ત્યારે તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવા ગ્રાહકોની માંગ છે.
અંકલેશ્વરની કંપનીમાં ગેસ લીક થતા વાતાવરણ પીળા રંગનું થયું.
અંકલેશ્વરમાં વધતા હવાના પ્રદૂષણ વચ્ચે જીઆઈડીસીની કેમક્રક્સ કંપનીમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીક થતાં દોડધામ મચી ગઈ. વાતાવરણમાં પીળા રંગનું આવરણ છવાયું. જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કેમક્રક્સ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજ થતાં નાસભાગ મચી ગઈ. કંપનીમાંથી પીળા રંગનો ગેસ બહાર આવતો જોવા મળતા આસપાસના વિસ્તારમાં ગંભીર માહોલ સર્જાયો. પ્રાથમિક માહિતી મુજબ ટેન્કરમાં ગેસ લોડિંગ પ્રક્રિયા દરમિયાન આ લીકેજની ઘટના બની. સેફ્ટી ટીમે તરત જ સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરતા પરિસ્થિતિ નિયંત્રણ લાવવામાં આવી હતી. તંત્રની તપાસમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું. આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લામાં જંગલી પશુનો આતંક વધ્યો. ત્રણ દિવસમાં ત્રણ લોકો પર કર્યો હુમલો.
અમરેલી જિલ્લામાં દિવસે ને દિવસે આદમખોર દીપડાનો અને માનવભક્ષી સિંહોનો ત્રાસ વધી રહ્યો છે. ત્રણ દિવસમાં ત્રણ ગામડામાં દીપડા અને સિંહણે માણસો પર હુમલો કર્યો. પહેલા ખાંભાના ગીદરડી ગામે સિંહણે ખેડૂત પર હુમલો કર્યો, તો બગસરાના હમાપુરમાં સિંહણે પાંચ વર્ષની બાળકીને ફાડી ખાધી, તો ધારીના બોરડીમાં દીપડો એક ઘરની અગાસી પર ચડી ગયો. હવે ધારીના દલખાણિયામાં બાળકીને દીપડો ઉઠાવી ગયો. શિકારની શોધમાં ફરતો ફરતો દીપડો દલખાણિયા રેન્જના ત્રંબકપુર ગામે પહોંચી ગયો હતો. અહીં ગામની વાડીમાં પરપ્રાંતીય પરિવારની દીકરી બહાર રમી રહી હતી, ત્યારે જ આદમખોર આવ્યો અને માતાની નજર સામે એક વર્ષની દીકરીને શિકાર સમજી ઉઠાવી ગયો. માતા બાળકીને બચાવવા માટે રોટલી કરતી કરતી દીપડાને પાછળ દોડી હતી, પરંતુ દીપડો બાળકીને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો. આ અંગેની વન વિભાગને જાણ કરતા માનવભક્ષી દીપડાને પકડવા કુલ સાત પાંજરા મૂકવામાં આવ્યા.
ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારનો મેવાણીને પડકાર, કોંગ્રેસ શાસિત રાજ્યોમાં દારૂબંધી કરાવે.
ગુજરાતમાં દારૂબંધીને લઈને રાજકારણ ટોપ ગિયરમાં ચાલી રહ્યું છે. દારૂ ડ્રગ્સના દૂષણને લઈ જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી નાખવાની ધમકી આપી છે. ત્યારે આ મુદ્દે હવે અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનબાર મેદાને આવ્યા છે. દારૂબંધી પર તેમણે સવાલ ઉઠાવ્યા. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે એક્સ પર પોસ્ટ કરી દારૂબંધી પર સવાલ ઉઠાવ્યા છે. તેઓનું કહેવું છે કે દારૂબંધીને ભાંગી તૂટી ગણાવી. સાથે જ જિગ્નેશ મેવાણીને આડે હાથ લેતા કહ્યું કે કોંગ્રેસની સરકારવાળા રાજ્યમાં દારૂબંધી કરાવો.
એટલે એમને ખરેખર દારૂના દૂષણ સામે એટલો બધો રોષ હોય, એના માટે ખરેખર ગંભીર હોય, તો જે કોંગ્રેસ શાસિત રાજ્યોમાં છે ત્યાં દારૂબંધીનો અમલ શરૂ કરાવે. જેને કહેવાય ને કે દારૂ જે ગુજરાતમાં મળે છે, આસાનીથી મળે છે, એ વાતને લઈને એમણે રાજકીય પોતાના હેતુ સિદ્ધ કરવા માટે બહાર નીકળ્યા છે.
ગાંધીનગર પહોંચી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા, અમિત ચાવડાએ સરકાર પર કર્યા પ્રહાર.
કોંગ્રેસની જન આક્રોશ રેલી ગાંધીનગર પહોંચી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો જોડાયા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના નેતાઓ બાઇક ચલાવી રેલીમાં જોડાયા હતા. બાઇક ચલાવી રેલીનો પ્રારંભ કરાવ્યો ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ રાજ્યની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે સરકાર પર કટાક્ષ કર્યો. દારૂબંધીના કાયદાને નામ પૂરતો ગણાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે રાજ્યમાં દારૂ અને ડ્રગ્સ સહેલાઈથી દરેક જગ્યાએ ઉપલબ્ધ છે, છતાં રાજ્ય સરકાર અને ગૃહમંત્રી મૌન ધારણ કરીને માત્ર બુટલેગરોને બચાવવાની ભાષા બોલે છે. અમિત ચાવડા આટલેથી જ અટક્યા નહોતા. કહ્યું કે કોંગ્રેસના શાસનમાં કચ્છમાં ટ્રેન મારફતે પાણી પહોંચતું હતું, ભાજપના શાસનમાં કચ્છમાં ટ્રેન મારફતે દારૂ પહોંચે છે. તો ખાતરની અછત બાબતે ચાવડાએ કહ્યું કે ખાતરની કાળાબજારી થઈ રહી છે, રાજસ્થાનમાં બ્લેકમાં ખાતર વેચી દેવામાં આવે છે.
ધરમપુરમાં ચિંતન શિબિરમાં હર્ષ સંઘવીએ આદિવાસીઓના જાણીતા વારલી પેઇન્ટિંગ પર હાથ અજમાવ્યો.
સરકારની બારમી ચિંતન શિબિર વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં યોજાઈ રહી છે. ત્રણ દિવસ સુધી ચાલનારી આ શિબિરનો બીજો દિવસ હતો. દિવસ દરમિયાન અનેક વિષયો પર ચર્ચાઓ અને સેમિનારો યોજાયા. જોકે સમય મળતા રાજ્યના મંત્રીઓ અને અધિકારીઓએ હળવાશની પણ પણ માણી હતી. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ હળવાશની પળો માણી હતી. આદિવાસીઓના જાણીતા વારલી પેઇન્ટિંગ પર હાથ અજમાવ્યો હતો. આ સાથે જ કેટલાક હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ બનાવતા પણ તેઓ શીખ્યા હતા. આમ વાંસની હસ્તકલા સહિતના પરંપરાગત વસ્તુઓ બનાવવા હર્ષ સંઘવીએ પ્રયાસ કર્યો હતો. આ ચિંતન શિબિરમાં રાજ્યના મંત્રીઓ અને અધિકારીઓ રાજ્યના વિકાસના રોડમેપની ચર્ચા વિચારણા સાથે કોમન મેનની જેમ સમય પણ વિતાવે છે.
કરમસદથી નીકળેલી એકતા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જોડાયા.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરની ઉજવણી અંતર્ગત કરમસદથી કેવડિયા સુધી પદયાત્રા નીકળી છે. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એકતા અને અખંડિતતાના મજબૂત સંદેશ સાથે નીકળેલી રાષ્ટ્રીય પદયાત્રાનો ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ અને કેન્દ્રીય રાજ્યમંત્રી અજય ટમટા જોડાયા. આંકલાવથી શરૂ થયેલી પદયાત્રા વડોદરા જિલ્લામાં પ્રવેશતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં સરદાર સભાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા કુલ એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે સંપન્ન થશે, જ્યાં દેશના લોહપુરુષ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ થશે. આ પદયાત્રા માત્ર ઐતિહાસિક પ્રવાસ નહીં, પરંતુ રાષ્ટ્રના એકતાને ઉજાગર કરતી પ્રેરણાત્મક ઝુંબેશ રૂપે લોકમનમાં.